મહત્વના સમાચાર સોમનાથથી મળી રહ્યા છે. સોમનાથમાં મેગા ડિમોલેશન મુદ્દે highcourt માં સુનાવણી. યથાવત સ્થિતિ રાખવાની અરજદારની વિનંતીને કોર્ટે ફગાવી છે. રાજ્ય સરકારે અરજદારની માગણીનો કર્યો વિરોધ. સરકાર તરફથી કરાતું કોન્ક્રીટ અને ફેન્સિંગ રહેશે ચાલુ. તોડી પડાયેલા બાંધકામની સંપૂર્ણ વિગત આપવા કોર્ટનો સરકારને આદેશ. કોર્ટના હુકમ પ્રમાણે સરકારની કાર્યવાહી ઉપર કોઈ રોક નહીં. જગ્યા સોમનાથ ટ્રસ્ટની તો સોમનાથ ટ્રસ્ટને જ આપવાની થાય છે, સરકારે કહ્યું છે. અગાઉ પણ નોટિસો અપાયા હોવાની પણ સરકારે કરી હતી રજૂઆત. તો સોમનાથમાં થયેલા મેગા ડિમોલેશનને લઈ અને ગુજરાત highcourt માં જે સુનાવણી થઈ, યથાવત સ્થિતિ રાખવાની અરજદારની વિનંતીને કોર્ટે ફગાવી છે. વધુ વિગત સાથે સંવાદદાતા તેજસ મહેતા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. તેજસ, કોર્ટે આ મોટો ચુકાદો આપ્યો, શું વધુ વિગત?
જી, આ મહત્વનો નિર્ણય ગણી શકાય, કારણ કે કોર્ટે જે વચગાળાની માંગણી હતી તે ફગાવી દીધી છે. ખાસ કરીને અરજદાર તરફથી જે યથાવત સ્થિતિ જાળવી રાખવાનો આદેશ કરવા માટેની માંગણી કરી હતી તે કોર્ટે નકારી છે. આનો સીધો અર્થ એ થાય છે કે જે ડિમોલિશન કરાયું છે ત્યારબાદ હાલ સરકાર તરફથી જે કાર્યવાહી કરવામાં આવી રહી છે તે કાર્યવાહી ચાલુ રહેશે. સરકાર તરફથી આ પહેલા પણ સ્પષ્ટ કરાયું હતું કે ફેન્સિંગની કામગીરી ચાલુ છે અને આ કામગીરી આજના દિવસે પૂર્ણ થઈ હોવાનું પણ સરકારની જાહેરાત આજે કોર્ટ સમક્ષ કરવામાં આવી હતી. કોન્ક્રીટ ફેન્સિંગ કરવામાં આવ્યું છે તેવી પણ સરકારે જાહેરાત કરી છે. એટલે આ સીધી બાબત છે કે વાયર ફેન્સિંગ નહીં પરંતુ કોન્ક્રીટ ફેન્સિંગ કરવામાં આવી રહ્યું છે. અરજદાર તરફથી એ પણ રજૂઆત કરવામાં આવી કે રોડ બનાવવાની કામગીરી પણ પ્રશાસન તરફથી શરૂ કરવામાં આવનાર છે, તેની પર પણ રોક લગાવવામાં આવે. જો કે કોર્ટે એ બાબતને પણ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. બીજી બાજુ સરકારને જે પણ બાંધકામો તોડી પાડવામાં આવ્યા છે, જે સરકારના પ્રમાણે અનધિકૃત અથવા તો ગેરકાયદેસર હતા, તે તમામ બાંધકામોની વિગતો આપવા, બાંધકામનો પ્રકાર કયા પ્રકારનો હતો તેની વિગતો આપવા અને તમામ પ્રકારની જે વિગતો અરજદાર તરફથી જે આરોપો લગાવવામાં આવ્યા છે તે તમામની વિગતો સોગંદનામા પર આપવા માટે કોર્ટે આદેશ કર્યો છે. કોર્ટે સંબંધિત પક્ષકારોને નોટિસ પણ જારી કરી છે. પરંતુ મહત્વની બાબત એ છે કે જે ડિમોલિશનની કામગીરી કરવામાં આવી હતી તે બાબતે હાલના તબક્કે કોર્ટે કોઈ પણ ટિપ્પણી કરી નથી. કોર્ટે એ પણ સ્પષ્ટ કર્યું છે કે જે બાંધકામોને લઈને વિવાદ ચાલી રહ્યો છે, અરજદાર ક્યાંય એ અત્યાર સુધી સિદ્ધ નથી કરી શક્યા કે કોઈ પણ ટ્રિબ્યુનલમાં અથવા તો વકફ બોર્ડમાં આ બાબતે તેમને રાહત આપવામાં આવી હોય અને હાલના સંજોગોની અંદર જે યથાવત સ્થિતિ જાળવવાની માંગણી કરી રહ્યા છે તે વ્યાજબી નથી, તે પ્રકારની પણ અવલોકન કોર્ટે કરી અને આ આ જે માંગણી હતી તેને ફગાવી છે. આગામી સમયમાં સરકાર તરફથી જે રજૂઆતો થાય, સાથે જે સોગંદનામું રજૂ થાય તેમાં શું શું વિગતો આવે છે અને ત્યારબાદ કોર્ટ શું નિર્દેશો આપે છે તે મહત્વનું બની શકે છે. જી.
જી તેજસ, જાણકારી બદલ આભાર.